નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. ભાવનગર પટેલ મોટર હીરો દ્વારા એક મહત્વપૂર્ણ માર્ગદર્શન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગમાં ભાવનગર તેમજ આસપાસના વિસ્તારોમાંથી 300થી વધુ ગેરેજ મેકેનિક ભાઈઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મેકેનિકોને વાહન સલામતી, કાયદાનું પાલન અને ટ્રાફિક નિયમોની યોગ્ય માહિતી આપવાનો હતો. ટુ વ્હીલ ટેકનિક ગ્રુપના સહયોગથી આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હીરો કંપની તરફથી બીએસસી ટ્રેનિંગ પ્રોગ્રામ અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મિટિંગ દરમિયાન હીરો કંપનીના પ્રતિનિધિઓએ નવીન ટેકનોલોજી, વાહન મેન્ટેનન્સ તેમજ ગ્રાહકોને સલામત અને કાયદેસર માર્ગદર્શન આપવાની જવાબદારી અંગે મેકેનિકોને સમજાવ્યું. સાથે સાથે ટ્રાફિક નિયમોનું મહત્વ સમજાવીને દરેક મેકેનિકને સમાજમાં જાગૃતિ ફેલાવવાની અપીલ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં આરટીઓ વિભાગ દ્વારા પણ ખાસ હાજરી આપવામાં આવી હતી. આરટીઓ અધિકારીઓએ વર્તમાન ટ્રાફિક નિયમો, વીમાની ફરજિયાતતા, પીવીસી ડ્રાઇવિંગ લાયસન્સ અને હાઈ સિક્યુરિટી નંબર પ્લેટ અંગે વિગતવાર માહિતી આપી હતી. આરટીઓ અધિકારીઓએ સ્પષ્ટ જણાવ્યું હતું કે દરેક વાહન ચાલક પાસે વીમો, પીવીસી લાયસન્સ અને યોગ્ય નંબર પ્લેટ હોવી ફરજિયાત છે, જેથી રોડ પર તપાસ દરમિયાન કોઈપણ પ્રકારની અસુવિધા કે ભયનો સામનો ન કરવો પડે. આ સાથે જ આરટીઓ દ્વારા ચલાવવામાં આવતી નવી ઝુંબેશ અંગે પણ મેકેનિકોને માહિતગાર કરવામાં આવ્યા હતા તથા તમામ મેકેનિકોને સૂચના આપવામાં આવી હતી કે તેઓ ગ્રાહકોને પણ કાયદાનું પાલન કરવા માટે પ્રેરિત કરે. મિટિંગના અંતે હાજર રહેલા તમામ મેકેનિક ભાઈઓએ એક સ્વરે જણાવ્યું હતું કે હવે પોતાના વ્યવસાયમાં તેમજ વ્યક્તિગત જીવનમાં ટ્રાફિક નિયમો અને કાયદાનું સંપૂર્ણ પાલન કરશે અને અન્ય લોકોને પણ તેની જાણકારી આપશે. આ પ્રકારના માર્ગદર્શન કાર્યક્રમોથી માત્ર મેકેનિકો નહીં, પરંતુ સમગ્ર સમાજમાં ટ્રાફિક જાગૃતિ વધશે અને અકસ્માતોમાં ઘટાડો લાવવામાં મદદરૂપ થશે, એવો વિશ્વાસ આયોજકો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. Starindiatvnews, reporter Haresh Kanjaria, Botad.